નથી ખબર. આમાં પ્રેમથી જેને વાપર્યું છે ને એ એને ખબર છે. અને આવું કરતા હોય ને એમાં કંઈક અમુક નડે તે આવા આવા બધા કામમાં કઈ બધાયનો સાથ સહકાર આપે, એક બે તો નડે એવા હોય. આ અમે ગમે આ પ્રોગ્રામમાં જઈએ તો બધા કે અમને સાંભળવા ન બેઠા હોય, એક બે તો અમારી ભૂલ ક્યાં આવે છે ગોતવા હાટું બેઠા હોય. પણ હવે જે હોય, પણ માનો એક પુરુષોત્તમ બાબુ એક વાણીમાં એવું કહે છે કે મારી મા તો મારી મા છે ભાઈ, માના ઋણમાંથી હું તમે નીકળી ન શકીએ, એટલા માટે મા તો મા છે ભાઈ. અને મેં કીધું એમ બાપુ જો એ મા, મેં કીધું ને બાપુ દીકરી એવી સંસ્કારી હોય તોની વાત છે, બાકી તો પ્રસંગો બધાને ખબર છે. અમુક અમુક જે મા બાપના ઇજ્જત ઉપર ને એની કાળજા માથે બાપુ પગ મૂકીને દીકરીઓ ન કરવાના પગલાં ભરે છે ને, એ દીકરીઓ માટે વાત જ નથી કે મા બાપ બાપુ જીવીએ ન હકે ને મરીએ ન હકે, કોઈ સાથે કાઢીને હાલી ન હકે, એવા એવી દીકરીઓ છે આ દુનિયામાં. બધાને ખબર છે. આ તો હું મારો ટાઈમ કાઢું છું, બાકી તમને નથી ખબર, બધાય જાણે છે. પણ બાપુ બધાને બંગલાની ગાડીઓ ન હોય, ભાગ હોય ને એ એ જ સાચી વાત છે. આપણા માતા પિતા જે કરે ને એ બાપુ આપણા માટે વ્યાજબી જ હોય. બીજી વાત કે કાંઈ પણ બાપુ સુખ દુઃખનું વાદળું ચડે ને તેથી બાપડા માવતરના ડેલા ઉઘાડા હશે ને તો તમે બાપુ કંઈક વાત કરી શકશો. બાકી બધા ડેલા બંધ કરીને જાશો ને તેથી બાપુ તમારું કોઈ નહીં હોય, સમજી લેજો કે તમે આ દુનિયામાંથી ગયા એમ સમજી લેજો. એટલા માટે કહું છું. એટલે પુરુષોત્તમ કહે છે, શું કહે છે? એ જી જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે, એ મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. માની માની તોલે રે કોઈ નાવે લુખા લાડ લડાવે જગતમાં, એ જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જય આયવની માં ભાઈ ઓર માન માતા, રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. આયવની માં ભાઈ ઓર માન માતા, રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. એ પાંચ વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદ ને પાંચ વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદ ને કડવા વેણ સાંભળાવે જગતમાં, એ જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
હોટલ ને લોજમાં બાઈ બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે. જય હો. આ પૈસા પૈસા હોય તો નાખજો, આ પૈસા ગાયોમાં દેવાના. આમાંથી અમારે નથી લઈ જવાના, લઈ જવાના છે પણ વાયલા બાણે આમાં નથી લેવાના. એટલે આ નાખવામાં લોભ ન કરતા, ગાયો માટે છે મિત્રો. એટલે બીજું તો હું ભલામણ કરું, હું તો એક દરબારનો દીકરો છું, મારે માગવાનું ન હોય, પણ સતી તોરલ બોલ્યા હતા કે મરવું પણ માગવું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મને માગતા ન આવે લાજ. ગાયો માટે તમારી સામે જોડી લંબાવું છું. આટલા બધા બેઠા છો બાપુ, એક પચાસ પચાસ સો સો રૂપિયા નાખો તો બાપુ ગાયોનું કામ થઈ જાય. નાખો તો, ન નાખો તો તમારી મોજ. મારે તો જે પ્રોગ્રામ કરવાનો છે ને જે કંઈ લેવાના છે તો હું લઈ જ જવાનો છું. અને હું કાંઈ સેવા કરતો નથી, બીજા કલાકારો ઘોડે મને માખણ મારતા આવડતું નથી. અમારે એક પૈસો ઘરની માટી ખપે, વાયલા બાણે ડટે ડટા લઈ જાય. હું તો ચોખ્ખી ચટ વાત કરું છું, પૈસા નો લે તો અમારા છોકરા શું ખાય? એટલે આપણે એવી કોઈ સેવાય કરતા નથી, પણ તમે જે અમને આપો એનું બાપુ વળતર મળે એવી અમારી મહેનત હોય. હા, તમે અમને લાખ રૂપિયા આપો તો અમને એમ થાય લાખ રૂપિયા કઈ ઝાડવે નથી થતા. અમારે એનું તમારે જે જોતું હોય એમાં અમારે અમારે જેટલું અમારી પાસે છે, જેટલું તમે અમે તમને પીરસીએ કે એટલું અમારે પીરસવું જ પડે. તમે સામે અમને ઘણી જગ્યાએ પ્રોગ્રામ નક્કી કરે કે બાપુ ક્યાં સુધી તમે પ્રોગ્રામ કેટલી કલાક સુધી આંકશો? મેં તમે સામે બેહો ત્યાં સુધી. તમે વ્યા જાઓ તમારે શું આ સોફા સેટને સંભળાવવું? તમે હોય તો અમારે બેહવાનું જ હોય બાપુ. અમારે અમારો એવો કોઈ ટાઈમની પાબંદી જ ના હોય. તમારે સાંભળવું છે. એક દુકાન ખોલીને માણસ બેઠો હોય ને ગ્રાહક હોય દુકાન બંધ કરે. આ વસ્તુ એવી જ છે. અમારી પાસે વસ્તુ ઘણી બધી, ગુરુ મહારાજની માતા પિતાની કૃપાથી ઘણું બધું છે, પણ હવે લેનારા કોઈ ન હોય, નાખવું ક્યાં વાડમાં? હા, બેહો તો બાપુ તમને તમા આજ મારી નવમી રાત છે, પણ તમે બે રહ્યો દી ઉગ્યા સુધી તમને મોજ કરાવું. હા, એમાં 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 બાપુ કૃપા છે, એમાં એમાં કાંઈ ઘટે નહીં. પણ કહેવાનો મતલબ કે તમે વ્યા જાઓ તમે શું કરીએ? એટલે મહાપુરુષો કહે છે, હોટલ ને લોજમાં બાઈ બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે.
માવડી મારી માવડી મારી મજૂરી કરી મને, માવડી મારી મજૂરી કરી મને, ખોળે બેહીને ખવરાવે જગતમાં જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. મોટર ગાડીને જા પ્લેનમાં ભાઈ, પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. મોટર ગાડીને જા પ્લેનમાં ભાઈ, પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. માવડી મારી માવડી મારી કેણે બેહારી, જગત આખી ને દેખાડે જગતમાં જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
પુરુષોત્તમ પુરુષોત્તમ બાપુ છેલ્લી ઘડીમાં કહે છે, આ દુનિયામાં છે ને માં બે છે. એક આ દુનિયામાં આવવા માટે જનેતા માની જરૂર પડે, અને આ ખોળિયામાંથી જેથી જીવ જાય ને તેથી બાપુ આ ધરતીમાં એક જ હંગરે, બાકી કોઈ નો કે આને રહેવા દ્યો. દીકરો હોય, બાપ હોય, માં હોય કે ભાઈ હોય, કાંટો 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 જ કરશે બધા. બે દી આને રહેવા દ્યો એમ કોઈ નહીં કહે. અને એક ધરતી માં જ હંગરશે, બાકી કોઈ નહીં હંગરે. એટલે પુરુષોત્તમ છેલ્લી કડીમાં કહે છે, એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે, બીજી ધરતી કહાવે. કહે પુરુષોત્તમ, કહે પુરુષોત્તમ, એ તો એની મીઠી ગોદમાં હમાવે જગતમાં, જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. માની તોલે માની તોલે રે કોઈ નાવે બીજી લોખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે. મારી માને તોલે કોઈ નાવે, માને તોલે કોઈ નાવે, માને તોલે. માથી મોટું આ દુનિયામાં કોઈ નહીં, અનજણ ધાર કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે છે. આ તો અમાની આગળ આલિયા. કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. કર્મ કોઈ દી કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. ઈ પરાસીના ઈ પીપળે એ ભીલે લઈ લીધા, એ ભીલે લઈ લીધા પ્રાણ.